મહુવા વિસ્તારમાં દારૂ કટીંગની ફિરાકમાં રહેલી ટ્રક પર ભાવનગર LCBનો દરોડો. ભાવનગર LCB police સ્ટાફના માણસો ભાવનગર મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે નેસવડ ગામથી ભાણવડ ગામ તરફ જવાના રસ્તા ઉપર કોઠાવાડી ખોડિયારમાના મંદિર પાસે ભરતભાઈ છગનભાઈ કનક તેમના માણસ મુર્તજા અજગર અલી ચોકવાલા પાસે એક બંધ બોડીના ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂનું કટિંગ કરાવવાની ફિરાકમાં હતા. જે બાતમી આધારે રેડ કરતા ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 6552 તથા બિયર ટીન 3096 કિંમત રૂપિયા 47,80,320 સહિત કુલ રૂપિયા 63,70,320 મુદ્દામાલ સાથે 5થી 6 ઇસમો વિરુદ્ધ ભાવનગર મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story by Anil Gohil, Bhavnagar, Maa News. Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.